નમસ્કાર દોસ્તો વિડીયોમાં તમારું સ્વાગત છે વિક્રમભાઈ ઠાકોર એક એવા અભિનેતા છે જે સફળતાના માધ્યમથી આસમાનમાં હોવા છતાં પણ જમીનથી જોડાયેલા છે એમનામાં જરા પણ અભિમાન નથી એ સફળતા મેળવી પણ જાણે છે અને સફળતા પચાવી પણ જાણે છે દોસ્તો જણાવી દઈએ કે સિનેમા સાહિત્યની નામની યુટ્યુબની ચેનલ ઉપર વિક્રમભાઈ ઠાકોરનું ઇન્ટરવ્યુ લેવામાં આવ્યો હતો અને તેમને પૂછવામાં આવ્યું હતું તમે આજે જે કહે છો એ કોના લીધે છો ત્યારે વિક્રમભાઈ ઠાકોરે સુંદર જવાબ આપ્યો હતો કે મોર એના પીછાના લીધે રણિયામણો દેખાય છે એવી રીતે હું મારી ટીમના લીધે બધા શો કરી રહ્યો છું મારી ટીમનો ખૂબ જ સપોર્ટ છે જેમ કે સલોનીબેન ઠાકોર મારો પત્રીજો જો રાહુલ જીવરાજભાઈ કિશોરભાઈ કે જેમનું જય માતાજી નામનો સાઉન્ડ છે તથા મારી સમગ્ર ટીમને લીધે આજે હું સ્ટેજ પર ધૂમ મચાવી શકું છું અને આજે જે કંઈ પણ છું એ મારી ટીમના કારણે જ આજે છું તો દોસ્તો જોયું ને વિક્રમભાઈ ઠાકોર કેટલા મહાન છે પોતે સક્સેસ હોવા છતાં પણ બધાને સાથે લઈને ચાલે છે એવું નહીં કે હું એકલો જ છું મારા લીધે છે એવું એમનામાં જરા પણ નથી જરા પણ એમનામાં અભિમાન નથી તો આ ગ્રેટ વ્યક્તિને આવા મહાન કલાકારને આપણે દિલથી સલામ કરીશું તો જય માતાજી કોમેન્ટમાં અવશ્ય રખો